ગારિયાધાર તાલુકાના માંડવી ગામના રહીશ શ્રી અમરસિંહભાઈ લક્ષ્મણભાઈ ગોયાણી દ્વારા ચાલતી મારુતિ ગારિયાધાર તાલુકામાં શ્રેષ્ઠ પશુપાલનમાં પ્રથમ સ્થાન મેળવ્યું ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના માંડવી ગામે શ્રી અમરસિંહભાઈ લક્ષ્મણભાઈ ગોયાણી મુકેશભાઈ લક્ષ્મણભાઈ ગોયાણી મહેશભાઈ લક્ષ્મણભાઈ ગોયાણી દ્વારા ચાલતી મારુતિ ગીર ગૌશાળા ગારિયાધાર તાલુકામાં શ્રેષ્ઠ પશુપાલનમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત માંડવી ગામ તેમજ ગોયાણી પરિવારનું ગૌરવ વધાર્યું તેમની સાથે અમારા એમપી ન્યૂઝ ઇન્ડિયાના રિપોર્ટર અજયભાઈ ઉપાધ્યાય દ્વારા તેમની સાથે એક ઝલક એ એમપી ન્યૂઝ ઇન્ડિયા નમસ્કાર દર્શક મિત્રો ભાવનગર જિલ્લાના ગાયધા તાલુકાના માંડવી ગામે જે અને અમરસિંહભાઈ લક્ષ્મણભાઈ માંડવી ગામે રહે છે શ્રેષ્ઠ પશુપાલક પ્રમાણપત્ર લઈ આવ્યા છે અને તાલુકા શ્રેષ્ઠ આવ્યા છે તો એ પોતાની માંડવી ગામે માંડવી ખાતે પોતાના જ ખેતરમાં મારુતિ ગીર ગૌશાળા કરી અને ચલાવે છે તો એ અમરસિંહભાઈને આપણે પૂછીએ કે ભાઈ કઈ રીતના કેટલી ગાયો છે બધું ભાઈ અમરશીભાઈ મારે ત્રીસ ગાવ ત્રીસ ગાવો છે અને એની કઈ રીતના દેખરેખ ચાલે છે અને ભાઈ કઈ રીતના એ હા સુવવાવાળા માણસો રાખેલા છે રાખેલા તો અત્યારે સરકાર શ્રી જે કહી રહ્યા છે કે ભાઈ ઓર્ગેઝિન ખેતી કરો અને પશુપાલક શ્રેષ્ઠ વ્યવસાય છે પશુપાલન ઉપર આવવું જ પડશે અત્યારે હાઇબ્રિડ બિયારણમાં ઘણા બધા રોગો થઈ રહ્યા છે ઇમ્યુનિટી ઘટી રહી છે તો આમાં માટે

એટલે પહેલાં તો એક ખેડૂના દીકરાને એક કે બે ગા રાખવી એકાદી ગા તો રાખવી પડે રાખવી પડે રાખવી પડે કારણ કે ગાય આધારિત ખેતી થાય પોતાનું કુટુંબ પરિવાર છે બધા નિરોગી થાય અને એ બધા નિરોગી નહીં થાય તો આપણો ને આપણો જે હિન્દુ ધર્મ છે એ લખતા હોય કારણ કે પવિત્ર સત્ય વસ્તુ જ્યાં સુધી આપણામાં ન હોય ત્યાં સુધી આપણો ધર્મ આપણે હાંસવી એ નહીં બાકી વાતો આપણેથી હોવા થાય અને આપણે ભૂલી ગયા ભૂલી ગયા એનું કારણ કે ગા દેખી થાય છે ને એનો છોકરો દેખી થાય કારણ કે આ હિન્દુ ધર્મની ધરોહર ગા છે હવે એ ધરોહરની ની માથે તમે નીકળી ગયા તો ત્યાં બસવાના ના કેથી છે અને રોગો થાય છે રોગો અનેક થાય છે નાનું બાળક હોય તો રોગ થાય ગઢો હોય તો રોગ થાય રોગ થાય છે ખાવા પીવાથી થાય છે મેં આ ગૌશાળા કરવાનું આવું પ્રમાણપત્ર હતું મેં ગૌશાળા કરી નથી હું તો અમારા પરિવાર સુખી રહે અને ઈ નિરોગી રહે ઈ હાટુ મારા આખો પરિવાર સુરત છે મેં તઈ ને ભાઈ એની હાટુ દૂધ અહીંથી સુરત રોજે રોજ નું મોકલવા હાથું જ મેં મેનેજ કરવું એટલે હિન્દુ હિન્દુ ધર્મ બસાવો હોય સનાતન ધર્મ બસાવો હોય તો ગૌ ગાવું બસાવો ગાવું બસાવવાના ધજાગ્રા આપણે લઈને વાતો કરીએ ગૌ ન બસાવ આપણી પાસે ઈ કે ન હોય આપણે વાતો કરતા હોય તો આપણેથી ગા બસે નહીં રોગ તો મને થયો તો બે વર્ષ હાલ મને કેન્સર આવ્યું તું આખું ગામ જાણે છે મેં એક તીકડી રીતે લીધી નથી અને ગાનું ઘી ચોપડીને મટાડ્યું છે એનો સામે આ તમારી નજર સામેનો જ પૂરાવો તો ભાઈ આપને પ્રેરણા અમરસિંભાઈ ક્યાંથી મળી તમારા ભાઈ બાપુજીએ તથા તમારા ઘરના સહકાર કેટલો આપ મળી રહ્યો છે આપને મારા ઘરનાનો સહકાર મારા નાના છોકરા મારા ત્યાંને ભાઈનો પરિવાર ત્યાં ભાઈ મારી કથા વિશેષ ઈવડાય અને ગામાં સુરતથી બધા આવે હાથમાં જળાળા પડી જાય પગમાં જળાયેલા તો એ બધું કામ કરી સુરત જાય આખા પરિવારનો સહકાર છે તો આ મારી ગૌશાળા હાલે અને મારામાં આવતરે મને કોઈને વેનું દૂધ ખાવા જ નથી દીધું એટલે એની જનિમા ન્યાથીને જ ગાયનું દૂધ ખાય છે એટલે આ અમને આમાં વધારે રસ એમાં છે અને ગાય એક માસ એવું માન્ય છે મારા બાપા એક્સપર્ટ થયા એટલું જ કંઈ ગયા હતા કે આ ગઢી ગા છે આને હાસો ગયા કઈ મૂકવા જતો નહીં અને એની એ ગાય દેહ છોડ્યો તો મેં એની સમાધિ વિધિ સર આપી છે એટલે હિન્દુ ધર્મ ના હાંસવો હિન્દુ ધર્મ ના હાંસવો પૈસે તો જ તમારો પરિવાર હસવો છે તો જ તમે હસવો છે અને તો જ તમારો દેશ હસવો છે નકર એ કે હસવો હોય નહીં કારણ કે મોટો મુદ્દો છે ત્યારે આપણા યુવાન વર્ગ એ ભાગવા મીડ્યા છે ગા કારણ કે આ એનું પરિણામ શું છે કે વિકૃતિમય આપણા બાળકો જવા મીડ્યા છે જ્યાં એ શું કરવાના છે હું થવાનું છે એ કાંઈ ખબર નથી કારણ કે આ ગાનું દૂધ જ્યાં સુધી રઘુમાં આવતું હોય છે ત્યાં સુધી એમાં ખરાબ વિચાર નહીં આવે કે ખરાબ પગલું નહીં ભરે કે કોઈના માવતરને વૃદ્ધાશ્રમમાં એકવાર જાય એવો કુળમાં કોઈ દેશ છોકરો પેદા થાય નહીં અને નકર વી વરે કેડે ઘેરે ઘેરે ઠંઢેરો ટીપાવવાનો છે જેમ ગાવું ઉકાળા ભૂંભોળે એમ આપણા માવતરે ઉકાળા ભંભોળે આ સિવાય કાંઈ ના થાય કારણ કે અપવિત્ર વસ્તુ રઘુમાં હોય એટલે વિશાલ અપવિત્ર નોંધાવે પવિત્ર વિશાલ કોઈ કે ન આવે તો આપણે હિન્દુના દીકરા સહી આપણે હિન્દુ ધર્મ હસવીએ છીએ તો આપણે ગા પ્રથમ હસવી જોઈએ ગા નહીં હાંસો તો હિન્દુ ધર્મ નહીં હસવાય અને આપણે સનાતનનો હોડો લઈને ફરતા હોય તો સનાતન કેવો કોને એની આપણને ખબર નહીં પડે કારણ કે ગા નથી તમારા તમારા રઘુમાં શુદ્ધ લોયર નથી શુદ્ધ વિચાર નથી તો તેની ધર્મને હું સમજવાના છું એટલે થાય એટલું એકાદી એકાદી રાહ જોઈ આ તો માણસો નો ટોપ હોય મારે તો મારા ભાઈનો સહકાર છે એ રળે છે સુરત થી મારે આમાં કાંઈ વધતું નથી પણ એક મારી ઘરની ગૌ જળા બાર દાળના ગોળિયા મારવા મારે નથી દઉં મારો પોતાનો પરિવાર હસવાય મારી ગાઉ હસવાય બસ સુવારત અને પરમારત બી મારો છે જય ગૌ